નમસ્કાર, ગીરના ખોળે સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. શહેરોમાં બાળકો ખોવાઈ જાય તો પોલીસને જાણ કરવામાં આવે છે, પરંતુ જંગલમાં સિંહ બાળો જ્યારે માતા સિંહણથી વિખૂટા પડી જાય તો એ એમને સાથે કરવા કેટલા મુશ્કેલ હોય છે, અને છતાં પણ વન વિભાગે આ કામ કેવી રીતે પાર પાડ્યું તેની આ દાસ્તાન છે. ગીરના સિંહોના અજાયબ વિડીયોઝ દર્શાવતી આ ચેનલને અત્યાર સુધી અપ્રતિમ પ્રતિસાદ મળ્યો છે. હજારો લોકો આ ચેનલને જુએ છે. મિત્રો, તમે પણ જો આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. કોડીનાર પાસે આવેલી સિમેન્ટ ફેક્ટરીની રેસિડેન્શિયલ કોલોનીમાં સિંહ, સિંહણ અને તેના ત્રણ બચ્ચા આવી ચડે છે. ઉનાળાની ગરમીમાં પાણી અને ખોરાકની શોધમાં સિંહોનું આ વિસ્તારોમાં આવવું બહુ સામાન્ય ગણાય છે, પરંતુ આજે જે ઘટના બની તે બહુ અભૂતપૂર્વ ઘટના બની હતી. સિંહણ અને સિંહ મોટાભાગે તેના બાળોની સાથે જ હોય છે, પરંતુ જ્યારે વન વિભાગે આ મંદિરના પરિસરમાં સિંહ અને સિંહણને રેસ્ક્યુ કરવા માટે પ્રયત્ન કર્યા ત્યારે એવું બન્યું કે સિંહ અને સિંહણ બંને તો જંગલ તરફ જતા રહ્યા, પરંતુ આસપાસમાં ગેલ ગમ્મત કરતા તેમના ત્રણ બાળકો એટલે કે ત્રણ સિંહ બાળો ત્યાં ને ત્યાં રહી ગયા. હવે આસપાસમાં આવેલા જંગલ વિસ્તારમાં મા બાપ જતા રહ્યા અને એક સિંહ બાળ તો ગભરાઈ ગયું. વન વિભાગે બે સિંહ બાળોને તો પોતાના કબજામાં લઈ લીધેલા હતા, પરંતુ એક આ નાનકડું સિંહ બાળ ખૂબ જ ચિંતામાં હોય અને પોતાની માતાને શોધતું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. હવે ત્રણ સિંહ બાળોને એક સાથે રાખવા અને જંગલમાં જતા રહેલા સિંહ અને સિંહણને શોધવા અને પછી આ આખા પરિવારનો મેળાપ કરાવવો, આ એક ભગીરથ અભિયાન હતું. રાજુલાની દરિયાઈ પટ્ટી આસપાસના જંગલ વિસ્તારમાં સિંહ અને સિંહણ ધીમે ધીમે જંગલ તરફ રસ્તો કરી રહ્યા હતા. એ માણસોથી થોડા ગભરાયેલા હતા એટલે પોતાના સિંહ બાળોને છોડી અને જતા રહ્યા, પરંતુ વન વિભાગનું મુખ્ય કામ હતું કે એક સિંહ બાળ કે જે એમને મળતું નહોતું એમને શોધવું અને બે સિંહ બાળો સાથે એમનો મેળાપ કરાવવો. અંતે એક સિંહ બાળનો પતો એમને મળી જાય છે. જંગલમાં પહોંચી ગયેલા સિંહ અને સિંહણ એ પણ પ્રતીક્ષા કરતા હતા કે એમના ત્રણ બચ્ચાઓ ક્યાં છે. હવે આવી પરિસ્થિતિમાં વન વિભાગે બહુ જ સાવચેતીપૂર્વક ઓપરેશન પાર પાડવું પડે છે. પાંજરામાં ત્રણ સિંહ બાળોને પૂરી અને એમને એમના માતા પિતા પાસે લાવવામાં આવતા હોય છે. આ એક ગંભીર પ્રકારનું ઓપરેશન હોય છે, પરંતુ વન વિભાગનો સ્ટાફ આ કામગીરીથી વાકેફ હોય છે અને એ ધીમે ધીમે જંગલ વિસ્તારમાં રહેલી માતા સિંહણને શોધી લે છે અને નજીકમાં જ રહેલા સિંહનો પણ એમને પતો મળી જાય છે.
આ વિસ્તાર જે રાજુલા અને કોડીનાર આસપાસનો વિસ્તાર છે ત્યાં સિંહો અનેક વખત આવી ચડતા હોય છે અને ગામના નજીકના વિસ્તારોમાં એ રઝળતા ઢોરોનું મારણ પણ કરતા હોય છે. પરંતુ બાળકો સાથેની સિંહણ હોય ત્યારની પરિસ્થિતિ બદલાઈ જતી હોય છે. વન વિભાગ દ્વારા આ બચ્ચાઓને એમના પરિવાર સાથે મેળાપ કરાવવામાં આવે છે અને જ્યારે સિંહબાળ અને ત્રણ સિંહબાળ અને એમના માતા પિતા એટલે કે સિંહ અને સિંહણ એમનું મિલન થાય છે ત્યારે બહુ રોમાંચક અને સંવેદનાસભર દ્રશ્યો સર્જાય છે. તમે આ વિડીયોમાં જુઓ કે મોટા ભાગે સિંહણ છે એ એમના બચ્ચાની સાથે જ રહેતી હોય છે. બચ્ચા જ્યાં સુધી એક વર્ષથી મોટા ના થાય ત્યાં સુધી એમને માતાની જરૂર પડતી હોય છે. ગીરના જંગલમાં એક કિસ્સો તો એવો બન્યો હતો કે માતા સિંહણને એક વખત જ્યારે ખબર પડી કે એમનું એક બાળક જે એમનું બચ્ચું છે એ બીમાર છે. હવે માણસોના જે કિસ્સા હોય એમાં તો બચ્ચું બીમાર હોય તો એમને ડૉક્ટર પાસે લઈ જઈ શકાય, પરંતુ સિંહણ શું કરે? પરંતુ એક માતાની સિક્સ્થ સેન્સ તમે જુઓ કે વન વિભાગની ટીમ જ્યારે આવી ત્યારે સિંહણ ઈશારાથી વન વિભાગના સ્ટાફને સમજાવતી હતી કે તમે મારી સાથે ચાલો આગળ, મારું એક બચ્ચું જે છે એ બીમાર છે અને એમને સારવારની જરૂર છે. વન વિભાગ પણ સિંહણનો આ ઈશારો સમજી જાય છે અને સિંહણના ઈશારા તરફ જાય છે તો ત્યાં એક બચ્ચાને કોઈ ઈજા હોય એવું એમના ધ્યાનમાં આવે છે અને વન વિભાગની જે રેસ્ક્યુ ટીમ હોય છે એ બચ્ચાને સારવાર માટે લઈ જાય છે. તો જંગલની આ અજાયબ દુનિયા છે. તમને પણ ગીર અને સિંહોના વિડીયોઝ પસંદ હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નિહાળો આવા અનેક રોમાંચક વિડીયોઝ. આ વિડીયોને શેર અને લાઇક કરવાનું પણ ભૂલશો નહીં.